નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક અને રાજકારણ સમાચાર. હવે ગુજરાતમાંથી ભાજપ ગઈ, સીએમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી મોટી જાહેરાત, આપી દીધું રાજીનામું અને કર્યા સસ્પેન્ડ. હવે ગુજરાતનું રાજકારણ બદલાશે. વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ તેમજ મુસાફરોના ખિસ્સા ખાલીને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક અને રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ગુજરાતના દરેક નાગરિકો જાણી લો, નહીતર ખિસ્સા થશે ખાલી. ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમે એસટીના માસિક અને ત્રિમાસિક પાસના ભાડામાં સુધારો કરવાનો નિર્ણય લીધો છે. અગાઉ 15 દિવસના ભાડામાં 30 દિવસની મુસાફરી યોજના હતી, જેમાં હવે સુધારો કરીને 18 દિવસની ભાડું ચૂકવીને 30 દિવસની મુસાફરીનો પાસ આપવાનો મોટો નિર્ણય કર્યો છે. અગાઉ જે 45 દિવસના ભાડામાં 90 દિવસની મુસાફરીનો પાસ હતો, જે હવે 36 દિવસનું ભાડું ચૂકવીને 60 દિવસની મુસાફરીનો પાસ આપવાનો મોટો નિર્ણય કર્યો છે. ત્યારબાદ ગુજરાતના દરેક વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, આવ્યા મોટા સારા સમાચાર. આદિજાતિના વિદ્યાર્થીઓને પ્રોફેશનલ અભ્યાસક્રમમાં વર્ષ 2025-26થી સરકારી કોટા માટે નિયત કરાયેલી બેઠકોની ટકાવાની મર્યાદામાં મેરિટ યાદીમાં પ્રવેશ મેળવનાર મેરિટ વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા શિષ્યવૃત્તિ લાભ આપવાનો રાતોરાત મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ દર વર્ષે રાજ્યના 2.5 લાખથી વધુ આદિજાતિ વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા આશરે રૂપિયા 650 કરોડ રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે. ત્યારબાદ ગુજરાતમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સરકારની મોટી જાહેરાત. સીએમ ભૂપેન્દ્ર પટેલે Gujarat Electronic Components Manufacturing Policy 2025 જાહેર કરી છે. આ પોલિસી દ્વારા કેન્દ્ર સરકારના મેટ વાય દ્વારા મંજૂરી અને સહાય પ્રાપ્ત કરનારા એકમોને ગુજરાતમાં પણ કેન્દ્રીય ધોરણે 100% સહાય અને પ્રોત્સાહન મળશે. હવે ગુજરાતમાં સ્થાપનારા મેટ વાય મંજૂરી મેળવનારા પ્રોજેક્ટને કેન્દ્ર અને રાજ્ય સરકાર એમ બંને દ્વારા લાભો પ્રાપ્ત થશે. મહત્વના રાજકારણ સમાચાર અને ગુજરાતમાં આપને લાગી શકે છે મોટો ઝટકો. બોટાદથી આપના ધારાસભ્ય ઉમેશ મકવાણા આજે બપોરે આપને મોટો ઝટકો આપી શકે છે. મળતી માહિતી અનુસાર મિત્રો તમને જણાવી દઈએ કે ગાંધીનગરમાં પ્રેસ કોન્ફરન્સ કરશે, જેમાં તેઓ કયા ધોરણે પાર્ટીથી નારાજ છે તે જણાવી શકે છે. સાથે તેઓ પોતાના પદ પરથી રાજીનામું પણ આપી શકે છે. વિસાવદર બેઠક પરથી ગોપાલ ઇટાલિયા જીત્યા બાદ આપમાં ખુશીનો માહોલ છે, ત્યારે આ બીજી બાજુ આ ખુશીમાં ભંગ પડી શકે છે.
હવે કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલે આપી દીધું રાજીનામું. ગુજરાત વિધાનસભાના પેટા ચૂંટણીના ભાજપ અને આપની જીત થઈ છે. કોંગ્રેસને નિરાશા સાંપડી છે. ત્યારે કોંગ્રેસનું નિરાશાજનક પરિણામ આવતા ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે તેના પદેથી રાજીનામું આપી દીધું છે. પીસીસીનો કાર્યભાર શૈલેષ પરમાર સંભાળશે. શક્તિસિંહ ગોહિલે કહ્યું કે હવે તેઓ કોંગ્રેસમાં કાર્યકર્તા તરીકે કામ કરશે. શક્તિસિંહ ગોહિલે કોંગ્રેસ લઈને હાઈકમાન્ડને પોતાનું રાજીનામું સુપ્રત કર્યું છે. આજે તેના પ્રમુખ તરીકેનો છેલ્લો દિવસ હતો. હવે ગુજરાતમાં અહીં ભાજપની થઈ હાર અને આપનો થયો ભવ્ય વિજય. આ વખતે આપે ગોપાલ ઇટાલિયાને વિસાવદરમાં તેના હીરો તરીકે પ્રમોટ કર્યા હતા, જેનું ફળ તેમને મળ્યું છે. વિસાવદર વિધાનસભા બેઠક પરથી પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાનો ભવ્ય વિજય થયો છે. તેઓએ 17,581 મતના લીડથી આ જીત મેળવી છે. ઇટાલિયાને કુલ 75,861 મત મળ્યા છે, જ્યારે ભાજપના કિરીટ પટેલને 58,259 મત મળ્યા છે અને તેઓ હારી ચૂક્યા છે. હવે લાગ્યો મોટો ઝટકો અને ગુજરાતમાંથી આપી દીધું રાજીનામું. કોંગ્રેસના જિલ્લા પ્રમુખોની જાહેરાત બાદ વિવાદો ઊભા થયા છે. જૂનાગઢ કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. જૂનાગઢ જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ ગોવિંદ ડાંગરે પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. તેમણે કોંગ્રેસના સક્રિય સભ્ય પદેથી પણ રાજીનામું આપ્યું છે. તેણે વિધાનસભા વિસાવદર પેટા ચૂંટણીને લઈને હવાલો આપ્યો હતો. તેણે આરોપ મૂક્યો છે કે વિસાવદર ચૂંટણીમાં નાણાકીય વ્યવહારોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. તો મિત્રો, જાણી લો, શું ગુજરાતનું રાજકારણ બદલાશે? વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની જીત થઈ ગઈ છે. તેની સાથે ગુજરાતના રાજકારણમાં પરિવર્તનનો સંકેત મળી રહ્યો છે. ગોપાલ ઇટાલિયાની ઓળખ ક્રાંતિકારી યુવા તરીકેની નેતા તરીકેની છે. એવું લાગે છે મિત્રો કે ગોપાલ ઇટાલિયા હવે ગુજરાત વિધાનસભામાં પહોંચી રહ્યા છે. ગત ચૂંટણીમાં ગુજરાતના આમ આદમી પાર્ટીના સીટો આવી હતી, પરંતુ આ વખતની વાત અલગ જ છે. હવે અહીં સીએમએ આપ્યું મોટું નિવેદન, ગુજરાતમાં તો બીજેપી ગઈ હવે. બંગાળના સીએમ મમતા બેનર્જીએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં ગુજરાતમાં આમ આદમી પાર્ટીની જીતને લઈને સવાલ પૂછવામાં આવ્યો હતો. જેના જવાબમાં મમતાએ ગુજરાતમાં બીજેપીની સરકાર વિશે કહ્યું કે ગુજરાતમાં બીજેપી ગઈ. આગામી સમયમાં આવનારી ચૂંટણીમાં બીજેપીની જીત થશે કે નહીં તે વિશે તમે શું કહેશો મિત્રો? આગળના મહત્વના રાજકારણ સમાચાર, આપના એમએલએ ઉમેશ મકવાણાને લઈને મોટા સમાચાર પ્રાપ્ત થયા છે. ઉમેશ મકવાણાએ દંડક પદેથી રાજીનામું આપ્યું છે. હવે ધારાસભ્ય પદેથી રાજીનામું આપવા માટે જનતાને પૂછશે, એટલે કે તેણે પાર્ટીમાંથી રાજીનામું આપ્યું નથી, સાથે ધારાસભ્ય પદ પરથી પણ રાજીનામું આપ્યું નથી. તેમણે માત્ર દંડક પદે અને રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી તરીકે રાજીનામું આપ્યું છે. તેમણે કહ્યું છે કે આપના કાર્યકર્તા તરીકે તેઓ કાર્યરત રહેશે.
એટલું જ નહીં મિત્રો, આપના એમએલએ ઉમેશ મકવાણાએ આપ્યું મોટું નિવેદન. આપના એમએલએ ઉમેશ મકવાણાએ જણાવ્યું છે કે જનતાને પૂછીશ અને નિર્ણય કરીશ કે આપના ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે કે નહીં, અને જો અપીલ કરશે તો અપક્ષ તરીકે લડીશ અને નવી પાર્ટી પણ બનાવીશ. આગામી સમયમાં હું નક્કી કરીશ. ટૂંક સમયમાં પછાત સમાજના આગેવાનો સાથે બેઠક કરીશ અને ગોપાલ ઇટાલિયા સાથે આખી પાર્ટી મેદાનમાં ઉતરી અને કડીના ઉમેદવારને એકલો મૂકી દીધો છે, કારણ કે તે દલિત સમાજના હતા. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ ઉમેશ મકવાણાએ કહ્યું, મારો સમાજ જવાબ આપશે. બોટાદના આપના એમએલએ ઉમેશ મકવાણાએ દંડક પદેથી રાજીનામું આપ્યા બાદ પાર્ટીએ ઉમેશ મકવાણાને 5 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. હવે આ મામલે હવે પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા બાદ આપના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ મોટું નિવેદનના સામે આવ્યું છે. મારા રાજકીય હરીફો પાર્ટીમાં એટલે કે કદાચ આવું થયું છે. ઉમેશ મકવાણા રાષ્ટ્રીય નેતા છે. મને સસ્પેન્ડ કરવા બદલ મારો સમાજ મારો જવાબ આપશે. ત્યારબાદ ગુજરાતમાં ઈસુદાન ગઢવીએ કરી મોટી જાહેરાત. આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ એક્સ પર પોસ્ટ કરીને મોટી જાણકારી આપી છે. તેમણે જણાવ્યું છે કે એમએલએ ઉમેશ મકવાણાને પાર્ટી વિરોધી અને ગુજરાત વિરોધી ગતિવિધિને કારણે આપમાંથી 5 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ઉમેશ મકવાણાએ આજે આપના દંડક પદે અને રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી તરીકે રાજીનામું આપ્યું હતું. આગળના મહત્વના સમાચાર અને ગુજરાતના રાજકારણમાં ફેરફારના એંધાણ. કડી અને વિસાવદર વિધાનસભાના પેટાચૂંટણીના પરિણામો બાદ ગુજરાતના રાજકારણમાં મોટા ફેરફારો થશે તેવી માહિતી સામે આવી છે. પાર્ટીના દિગ્ગજ નેતાઓની ગુજરાત મુલાકાત દરમિયાન કેટલીક મહત્વની બાબતો પર ચર્ચા થઈ હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે કે આ નેતાઓએ તેની મુલાકાત દરમિયાન નવા પ્રમુખના મુદ્દે સેન્સ કરી લીધો છે, તેમજ દિવાળી પહેલા મંત્રીમંડળનું વિસ્તરણ થશે એ પ્રકારનો ઇશારો પણ આપી દીધો છે.